વખતો હામાં જાઓ અમારા કાળુભાઈ ને મદદમાં.
હાલો હાલો, લાવો, હાલો હાલો ભાઈ, હાલો ભાઈ, ખર્ચા.
કાળુભાઈ ખસશે કોઈ.
કોઈ ખર્ચા ગમે હે કાળુભાઈ.
કાળુભાઈ, કાળુભાઈ. કાળુભાઈ કે હમ. દિવાલ અમારી એકદમ કમ્પ્લીટ થઈ ગઈ પ્લાસ્ટરની એકદમ. તમે જોઈ શકશો, કમ્પ્લીટ કામ થઈ ગયું છે પ્લાસ્ટરનું, દિવાલનું. કારીગર મથે છે, તમે જોઈ શકશો. પ્લાસ્ટરમાં માલ મારવાનું ચાલુ છે, કામ ચાલુ છે. દિવાલ કમ્પ્લીટ થઈ ગઈ છે. સાંજનો ટાઈમ થઈ ગયો છે. બધા મજૂર એકાબીજી કામમાં છે.
ધંધો ચાલુ કરીને એવો કરવાનો.
કાળુ, કેવો ધંધો ચાલુ કરવાનો? કાળુ, કેવો ધંધો ચાલુ કરવાનો છે કે તો એને કેવો ધંધો ચાલુ કર્યો?
હમણાં 2 મિનિટમાં આઠવાણું કરી નાખ્યું.
આઠવાનું.
એને પણ અડધી કલાક જેવું. ત્રણ પાછું બે જાય એટલે 500 નો પૂરો. 5 દી વ્યાજ છે મારો.
5 દી બે દી નીકળતા. 5 દી.
હા.